કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને તમે બહુ મોટી સભાઓમાં ભાષણ આપતા સાંભળ્યા હશે, પણ આજે એમના વિશે એવી વાતો લઈ અને તમારી સામે આવ્યો છું જે લગભગ તમને નહીં ખબર હોય. શું તમને ખબર છે કે amit shah છે એમની પાસે ફોર વ્હીલ જ નથી અને ખેડૂત છે? એમના પત્ની છે સોનલબેન, એમની પાસે અમિત શાહથી પણ વધારે રૂપિયા છે. અને એવા પણ ઘણા બધા મુદ્દાઓ છે જેની તમને જાણ હોવી જોઈએ. તો વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે શુક્રવારે બપોરે 12:29 કલાકે વિજય મુહૂર્તમાં લોકસભા ચૂંટણી 2024 માટેનું ઉમેદવારી પત્ર છે એ ફોર્મ ભર્યું હતું. હવે amit shah માટે ગાંધીનગરની લોકસભા બેઠક છે એ બહુ મહત્વની છે. રાજકીય કારકિર્દીમાં એમણે અનેક ઉતાર ચઢાવો પણ જોયા છે, આપણે જાણીએ છીએ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉમેદવારી પત્ર ફોર્મ ભરવાની સાથે જે એમની કુલ સંપત્તિ છે એમની પણ જાહેરાત કરી છે. અમિત શાહે દાખલ કરેલા સોગંદનામા મુજબ એમની કુલ સંપત્તિ 36.65 કરોડ રૂપિયા છે અને એમની પાસે 24,000 રૂપિયા રોકડા છે. અમિત શાહે વર્ષ 2023માં અને 24માં 75 લાખ રૂપિયાની આવક થઈ હોય એવી રીતના માહિતી આપી છે. એમની પત્ની પાસે પણ કરોડો રૂપિયા છે. એમણે પોતાની આવકમાં જે સ્ત્રોત છે એમાં મંત્રી, એનો પગાર, ખેતી, ભાડું, શેરમાં રોકાણ વગેરે દર્શાવ્યું છે. સોગંદનામા તરીકે 3 ફોજદારી ગુના છે એમની સામે એ પણ નોંધવામાં આવ્યું છે. ગાંધીનગર જિલ્લા કલેક્ટર જે છે એમ કે દવે, એમને ઉમેદવારી પત્ર સોંપ્યું હતું અમિત શાહે, ત્યારે એમણે કહ્યું હતું કે અડવાણીજી અને આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી છે, એમણે જે બેઠક ઉપર પ્રતિનિધિત્વ કર્યું છે એ બેઠક ઉપર એમનું નેતૃત્વ કરવું એ બહુ મારા માટે મોટી વાત છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ એમણે યાદ કર્યા હતા ભાષણ દરમિયાન કે સતત ત્રીજી વાર જનાદેશ આપવાની છે જનતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને. અમિત શાહે એમના નામાંકન સાથે સોગંદનામું પણ દાખલ કર્યું હતું. એમાં એમણે લખ્યું છે કે એમની પાસે કોઈ કાર જ નથી, ગાડી જ નથી, ખેતી કરે છે, સામાજિક આગેવાન છે, કાર્યકર છે અને આવકના સ્ત્રોતમાં એમને પગાર, મકાન, જમીન ભાડું, ખેતી, શેર માર્કેટ એ બધું છે દર્શાવ્યું છે. એમના પત્ની છે સોનલબેન શાહ, amit shah કરતાં પણ વધારે અમીર છે. કેન્દ્રીય ગૃહમંત્રીના પત્ની સોનલબેન શાહ છે, એમની આવકની વાત કરીએ તો કૃષિ, શેરબજાર, રોકાણ, ભાડે આપવાની સંપત્તિ એ બધાની સાથે એમની સંપત્તિ થઈ છે એવી રીતના વાત રાખી છે. અમિત શાહે કહ્યું હતું કે સાંસદ જે બનવા પહેલાં હું ધારાસભ્ય પણ અહીંયાથી જ રહ્યો હતો. જ્યારે ગાંધીનગરના લોકો પાસે મેં વોટ માગ્યા હતા ત્યારે એમણે મને આશીર્વાદ આપ્યો હતો. 2019થી અત્યાર સુધીમાં એમને 22,000 કરોડ રૂપિયાના પ્રોજેક્ટ છે એ ગાંધીનગરને આપ્યા છે. શાહે 2019માં ગાંધીનગર લોકસભા બેઠક ઉપર 5.56 લાખની જંગી માર્જિનથી જીત મેળવી હતી. ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો છે અને અહીંયા 7મી મેના રોજ ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે અને amit shah ત્યાં મતદાન કરવાના છે ગાંધીનગરમાં અને એમની સામે કોંગ્રેસના જે સોનલબેન પટેલ છે એ લડી રહ્યા છે. ત્યારે આગળ હવે શું થશે જોવાનું રહેશે. જોડાયેલા રહો Vibes of India સાથે. ધન્યવાદ.